આજે અમે ઝાલાવાડની ઢીંગી ધરાની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામની અંદર લાલજી મહારાજની જગ્યાના દર્શન અને એનો ઇતિહાસની ઝાંખી કરાવવા આવી રહ્યા છીએ. ત્યારે જો આ સાયલાનો દરવાજો.
ચાલુ.
અમે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામના લાલજી મહારાજની જગ્યાની મુલાકાત માટે અત્યારે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર છીએ. ચાલો, મારી ચેનલને અવનવા આવા ને આવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તો આવા અનેક અવનવા વિડીયો હું તમને ટૂંક જ સમયની અંદર ભગવાનના મંદિરોના દ્રશ્યો, પ્રાકૃતિક માહિતીઓ તેમજ અન્ય ઘણી બધી માહિતીઓ તમને આપવાનો છું. અમે અત્યારે સાયલા ગામની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને આ સાયલાનું માનસરોવર તળાવ છે, જે અત્યારે ચોમાસામાં ખૂબ જ સરસ મજાનું ભરાઈ ચૂક્યું છે અને સામે મંદિર પણ દેખાઈ રહ્યું છે. આ સરસ મજાનું માનસરોવર તળાવ છે, જે રમણીય અને ખૂબ જ શિથિલ દેખાઈ રહ્યું છે, જેનો નજારો પણ ઉત્તમ છે. અત્યારે નહીં, અંદરથી નહીં, ડૂબો પત્તે ઠોકી નાખી વિડીયોની. હવે તારી અટકાઈ દે. અમે અત્યારે મંદિરની નજીક પહોંચી ગયા છીએ, માનસરોવરના કિનારે, જેની અંદર જો ભગવાનના મંદિરનો લાલજી મહારાજની જગ્યાનો ઘુમ્મટ દેખાઈ રહ્યો છે અને ખૂબ જ રમણીય માનસરોવર તળાવ અને પુરાતન દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માનસરોવરના કિનારે સ્નાનના ઘાટો પણ આવેલા છે, જેમાં માતાઓ સ્નાન તેમજ કપડાઓ ધોઈ રહ્યા છે.
તને ગમે તાર બટા કહું ને, તાર વીડિયો હંમેશા બહાર જ ઉતાર. લાલજી મહારાજના મંદિર સાયલાની મુલાકાતે જઈ રહ્યા છીએ, તો ચાલો દર્શન કરીએ અને એના ઇતિહાસ વિશે જાણીએ. આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના લાલજી મહારાજની જગ્યા, જે રાજકોટથી આશરે સો કિલોમીટર દૂર છે, અમદાવાદથી એકસો ને ત્રીસ કિલોમીટર દૂર આવેલું છે અને સુરેન્દ્રનગરથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે, જે એક વર્ષો જૂનું લાલજી મહારાજનું પરચાની જગ્યા છે. ચાલો આપણે તે મંદિરની રહસ્ય અને એની માહિતી લઈએ. તો ચાલો આપણે અંદર મંદિરના દર્શન કરીએ. પ્રથમ ગૃહની અંદર શિવજીની લિંગ, પાર્વતી માતા અને બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. તેમજ શંકર ભગવાનનો પોઠિયો, કાચબો, જે મનમોહક છે. બીજા ગર્ભગૃહની અંદર શેષ નારાયણ ભગવાન સુખશૈયા ઉપર બિરાજમાન છે. બ્રહ્માજી તેમની નાભીમાંથી પ્રગટ થયેલા છે, જે આપણા આત્માને શાંતિ અર્પે એવું એક દ્રશ્ય છે. ત્રીજા ગર્ભગૃહની અંદર રામ લક્ષ્મણ જાનકી માતા બિરાજમાન છે, જે મધ્ય સ્થાપનની સ્થાનની અંદર બિરાજિત છે. ચોથા ગર્ભગૃહની અંદર રાધાકૃષ્ણ ભગવાન પ્રગટ બિરાજમાન છે, જે આપણું મન મોહિત કરે એવા મનમોહન અને રાધાજી છે. કેટલું સુંદર દ્રશ્ય છે, જુઓ.
આ પાંચમું અને છેલ્લું ગર્ભગૃહ છે, જેનાની અંદર પોતે લાલજી મહારાજ બિરાજમાન છે. લાલજી મહારાજ જે એમના પરચાની જગ્યા છે તે લાલજી મહારાજ બિરાજમાન છે. મંદિરની અંદર પ્રવેશ કરતા જ ગણપતજી મહારાજ બિરાજમાન છે. મંદિરની અંદર પ્રવેશ કરતા ઉગમણી બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. જો વિશાળ હનુમાનજી મહારાજની મૂર્તિ, જેઓ પોતે જ હનુમાનજી મહારાજ બિરાજમાન હોય તેવું દ્રશ્ય છે. આ હનુમાનજી મહારાજની બાજુમાં જ એક હિંડોળાની સ્થાપના કરી છે. અત્યારે હિંડોળા ઉત્સવ ચાલી રહ્યો છે, તેથી હિંડોળો પણ મૂકેલ છે, જેની પૂજા મહારાજ શ્રી પૂજારી દ્વારા કરવામાં આવી રહી છે. આ ધર્મસ્તંભ છે, આની ઊંચાઈ ઘણી જ છે. જો આ લાલજી મહારાજના પ્રસાદીના કુડલા છે. આ લાલજી મહારાજનું પ્રસાદીનું વસ્તુ છે, જેના માં શેષનારાયણ ભગવાનની આ રથ છે ભગવાનનો, જે પુરાતન છે. આ લાલજી મહારાજનો ઢોલિયો પણ અહીંયા છે. આ ધર્મસભાનો ખંડ છે, જેની અંદર અત્યારે દુર્ગાદાસ બાપુ લાલજી મહારાજની જગ્યાના મહંત બિરાજમાન છે, જેમના આપણે દર્શન કરીએ, જે સર્વ ભાવિક ભક્તોને દર્શન આપી રહ્યા છે. આ લાલજી મહારાજના પરચાના ફોટાઓ છે, તેમના અલગ અલગ એમના જીવનકાળના પરચાઓ છે.
સુંદર ધર્મસભાનું દ્રશ્ય છે, જ્યાંથી અહીંયાથી કથા સર્વને શ્રવણ કરાવવામાં આવે છે. આ અન્ન ક્ષેત્ર છે, જે લાલજી મહારાજ હતા ત્યારથી જ અહીંયા ચાલી રહ્યું છે. તો ચાલો, અહીંયા બે ટાઈમ અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે, જેની અંદર તમામ દર્શનાર્થીઓને ફ્રીમાં ભોજન આપવામાં આવે છે. ચાલો આપણે દર્શન કરીએ. આ વિશાળ અન્ન ક્ષેત્ર છે જે આ વિશાળ અન્ન ક્ષેત્ર છે, જેની અંદર ટેબલ ઉપરથી બેસીને પ્રસાદ દેવડાવવામાં આવે છે. તો ચાલો આપણે અન્નક્ષેત્રના દર્શન કરીએ. જો, ખૂબ જ સરસ પ્રસાદ છે. લાડુ, શીરો, ગાંઠિયા, મરચાં, ગરમ રોટલી, બટેટાનું શાક, વટાણાનું શાક, દાળ, ભાત, જે નાના નાના બાળકો દ્વારા અન્નાર્થીઓને જમાડવામાં આવે છે અને આ ટેબલ ઉપર બેસી સર્વ ભાવિક ભક્તો પ્રસાદ ગ્રહણ કરે છે. આ દાતાઓ દ્વારા અન્નક્ષેત્ર બનાવવામાં આવ્યું છે. જો આ લાલજી મહારાજની જગ્યાની અંદર પ્રસાદ અપાતા લાડુનો સ્ટોક છે, આ ગાંઠિયાનો સ્ટોક છે, જે ખૂબ જ સરસ રીતે રાખવામાં આવ્યો છે, જે ભાવિક ભક્તોને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. આપણે પહોંચી ગયા છીએ અત્યારે રસોઈ વિભાગમાં, જેની અંદર ખૂબ જ સરસ રસોઈ બનાવવામાં આવે છે રસોઈયા દ્વારા. આ સ્ટીલના બર્તનની અંદર ભાત ચડાવવામાં આવે છે, જે ભઠ્ઠી દ્વારા ગેસથી બનાવવામાં આવે છે, જેનો ઓછા બર્તણે સરસ મજાની રસોઈ બને એવો પ્રયત્ન કરવામાં આવે છે. આ રસોઈ બનાવવા માટેના અલગ અલગ મોટા ચૂલાઓ તેમજ મોટા રસ તપેલાઓ, તાવડાઓ અને અલગ અલગ ચૂલાઓ તેમજ વિશાળ રસોઈ ક્ષેત્ર છે. અત્યારે રસોઈ બનાવવાનું વસ્તુઓ પણ અહીંયા કાઢી રહ્યા છે રસોઈયા. અહીંયા જમ્યા બાદ થાળી વાટકો મૂકવામાં આવે છે, જે સ્વયંસેવકો દ્વારા સાફ કરી અને મૂકવામાં આવે છે. જમ્યા બાદ અહીંયા હાથ ધોવા માટેનું અને પાણી પીવા માટેની પણ સુંદર વ્યવસ્થા છે, જેની અંદર ઠંડા પાણીની વ્યવસ્થા રાખેલ છે. શ્રી મોતીરામદાસજી સ્મારક ભુવન, જે લાલજી મહારાજની જગ્યાની અંદર ઉતારાની વ્યવસ્થા માટે છે, જેમાં મહેમાનોને આવતા આવતા મહેમાનોને રહેવા માટેના ઉતારાઓ ખૂબ જ રજવાડા ટાઈપના બનાવેલા છે. મંદિરના પાછળની ભાગની અંદર સરસ ઉતારાઓ આવેલા છે. ચાલો આપણે લાલજી મહારાજ દ્વારા સ્થાપિત એકસો અઠ્યાસી વર્ષ જૂનું મંદિર, જેના ઇતિહાસ વિશે આપણે ત્યાંના મહંત પાસેથી માહિતી લીધેલ છે અને એમને આપણે પૂછવાની કોશિશ કરી સામે આવવાની, પણ તેમને કામ હોવાથી તે આવી શક્યા નથી.
આ લાલજી મહારાજ દ્વારા સ્થાપિત જૂનું મંદિર છે, જેનો અત્યારે જીર્ણોદ્ધાર થયેલો છે અને આ એકસો અઠ્યાસી વર્ષ જૂનું છે એમ તેના મહંતે કહેલું. આ લાલજી મહારાજની મૂર્તિ છે. આ મંદિરની અંદર ત્રણ ખંડો આવેલા છે. અત્યારે મહંત દ્વારા તેમ ભગવાનને, લાલજી મહારાજને થાળ, પાકો થાળ જમાડવામાં આવે છે, જેના આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ. જો સરસ મજાનો ગરમા ગરમ પાકો થાળ છે.
લાડુ, દાળ ભાત શાક, દાળ ભાત શાક રોટલી, બે શાક. ભગવાનનો કાયમી ભગવાનને પાકો થાળ, અને જે ભગવાનના થાળમાં આવે તે બધા સેવકોના થાળમાં, બાપુના થાળમાં એક જ રસોઈ. આપણે રસોડું એક જ છે, અલગ રસોડું નહીં, વિભાગ એવું નહીં. દરેક નાના મોટા બધાને એક જ પંગતિ આવી આપણે સતત ચાલુ.
શું આ લાલજી મહારાજ સ્થાપિત જ આ રામચંદ્ર ભગવાનની મૂર્તિઓ છે?
આ આ લાલજી મહારાજ સ્થાપિત
આ કેટલા વર્ષ જૂની છે?
બસો વર્ષ જૂની.
હં હં.
પછી આપણે અંદર શેષનારાયણ ભગવાન એ દીવ બંદરથી એવા વગર ઘોડે રથ ચાલીને આવ્યા અંગ્રેજો વખતે.
હં હં. હં હં. હં હં. એ પરચો છે અને એક કુંડાનો પરચો છે, ઘીના કુડલા.
હાઈ પરસો આ ઘીના કુડલા, આ ઘીના કુડલા અત્યારે હાલમાં ત્યાં મોજૂદ પ્રસાદી રૂપે એ હાઈ હાંડિયા ઘી ભરીને આવ્યા હતા અને આ ઉત્સવ હતો.
હં હં. હં હં.
અને ઘી ઉતારીને કે હમણાં ઊંટને પાણી પાવા જાય છે એમ કરીને પાવા ગયા, દેખાણા નહીં, પાછળ ઘોડા દોરવા દેખાણા નહીં, સ્વયં ભગવાન આવી અને ઘી પૂરું કરીને જતા રહ્યા
શેષનારાયણ ભગવાન પોતે આવેલા.
પોતે.
સરસ સરસ. જો
લાલજી મહારાજ જૈન વાણિયા હતા, પણ મૂળ નરસિંહ મહેતાનો અવતાર.
હા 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 હા.
પેલો અવતાર મહારાજા મુચકુંદ, બીજો અવતાર નરસિંહ મહેતા અને ત્રીજો અવતાર લાલજી મહારાજ.
જો કેવી સરસ વાત.
ભગવાન પાસે મુચકુંદ રાજાએ ત્રણ અવતારની ભક્તિ માગેલી.
હા હા
ત્રણ અવતારની ભક્તિ નરસિંહ મુચકુંદ રાજાને મળેલી, એ જ લાલજી મહારાજ.
હા હા.
હાલમાં હરિહર સતત ગમે ત્યારે આવે, ગમે તે હોય, સેવક હોય ના હોય, કોઈ એવું ના પૂછે કે તમે મંદિરમાં કેટલું દાન લખાવ્યું, એ કોઈ પૂછે નહીં. હરિહર સતત ચાલુ.
હા. આ જૂના મંદિરનો ત્રણ ગર્ભગૃહ છે, તેની મૂર્તિઓ છે, શેષનારાયણ ભગવાનની મૂર્તિઓ.
આ ઉપલું કરી ની અંદર આપણે કોઈ પણ જાતની દવા કે કોઈ વસ્તુ નાખવાની આવતી નથી, છતાંય કોઈ દિવસ તમને જીવાત જોવા ના મળે.
હં હં.
ગૌશાળા અઢીસો ગાયું છે, ખેતીવાડી અને સાયર વાવેતર થાય ગાયો માટે, અને ગાયોની સેવા પણ બહુ સરસ. ગીર ગાયું બધી એક સરખી, એક રહો તો બીજી ભૂલી જાઓ એવી આપણી ગાયોની સેવા.
હં હં
વિદ્યાર્થીઓને પણ આપણે ટોટલ ખર્ચો બાપુ આપે છે, એની ફી, કપડાં, નોટું, ટોટલ ખર્ચો વિદ્યાર્થીને, કોઈ અભ્યાગત હોય, કોઈ ગરીબ હોય, દરેકને આપણે બાપુ ખર્ચો આપે ભણવા માટે. બહુ બાપુનું જીવન નિખાલસ અને નિરાળું જીવન, એની તમે કલ્પના ન કરી શકો. જગ્યાઓ તો તમે ઘણી જોઈ, પણ જે આ બાપુનું, દુર્ગાદાસ બાપુનું જે જીવન છે એની તો તમે અલૌકિક વાત.
હં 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 જો
અમારા ત્રણ મંડલી ફરે, ત્રણેય મંડલેશ્વરો પણ એનું જીવન પણ એવું.
હં હં
આપણી જગ્યા બધી એક જ સરખી, કોઈ જાતનો ભેદભાવ નહીં, નાના મોટા નાતી જાતિનો કોઈ ભેદ નહીં.
હં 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 જો કેવી આપણે જૂના મંદિરના પૂજારીશ્રી સાથે આપણે વાત કરી, દુર્ગાદાસ બાપુની જગ્યાની, પછી લાલજી મહારાજના જીવન વિશે વાત કરી. હજી પણ થોડુંક આપણને કહેવા માગે છે.
પછી આપણા આ દુર્ગાદાસ બાપુ છે, અત્યારે નવમા આચાર્ય છે.
હા, નવમા આચાર્ય દુર્ગાદાસ બાપુ છે, એમના વિશે કંઈક જીવન વિશે વાત કરો.
દુર્ગાદાસ બાપુનું જીવન કોઈ પણ હોય, અહીંયા આપણે બધા કોઈ પણ મિટિંગો હોય, નેતાઓની હોય, પોલીસની હોય, અધિકારીઓની હોય, સંતોની પણ આ મિટિંગો, બધા સંતો પણ અહીંયા ખૂબ આવે અને બાપુ બધાનો આદરભાવ એક જ સરખો બધાનો.
હં જો આ પૂજારી શ્રી આપણને કેવી વાત કરી કે આમાં ભગવાનને પણ એક સરખું જમાડવાનું અને કોઈ અનાર્થી આવે એમને અને પૂજારી કે દુર્ગાદાસ બાપુ તેમને પણ એક જ, જે ભગવાનને જમાડવામાં આવે, અનાર્થીને આવે, બધા જ વ્યક્તિઓને એક જ ભોજન જમાડવામાં આવે છે.
અમારે બીજું રસોડું નહીં, ભગવાનનો થાળ થાય બાપુની થાળીમાં, બાપુની થાળીમાં આવે, બધા સેવકોની થાળીમાં આવે.
હા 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 ભગવાન જમે તે સર્વ અને અનાર્થીને પણ તે ભગવાનનું રૂપ માને છે. એવું સરસ મજાનું આ સાલ લાલજી મહારાજની જગ્યાનું હા, અતિથિ દેવો ભવ, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આ મંદિરની અંદર સર્વ અનાર્થીઓને ફ્રી ભોજન, એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી, જે પૂજારી આપણને વાત કરી છે.
અતિથિ દેવો ભવ. પછી આપણે રાતના કોઈ યાત્રિકો આવે તો આ બધા ઉતારે છે, વિડીયો કરીને બતાવો, આ સામે બધા ઉતારે છે, ગમે ત્યારે આવે ગેટ ખુલે.
હા, જો આ પૂજારી દ્વારા આપણને કહેવામાં આવ્યું કે આ ઉતારાઓ છે, રાત્રે ગમે ત્યારે રાત્રે બાર વાગે આવે તેમ છતાં પણ આમાં તેમને વગર પૂછે આની અંદર રહેવાની અને જમવાની વ્યવસ્થા છે, જે એક આપણા માટે ગર્વની વાત છે. જો અહીંયા વાહન પાર્કિંગની પણ એક સુંદર જ વ્યવસ્થા છે. ચોખ્ખાઈ પણ એટલી જ, પૂછ્યા વગર ગમે તે વાહન પાર્કિંગ પણ અહીંયા કરવામાં આવે છે અને ખૂબ જ વિશાળ જગ્યા છે. આની અંદર મોરારી બાપુની એક કથા થયેલ, જેમાં નવું મંદિર બન્યું તે મારી સાંભળણ છે કે મોરારી બાપુની કથા વખતે આ મંદિર બનેલું અને ભવ્ય ઉત્સવ થયેલો. એક દિવસના આઠ આઠ લાખ માણસો અહીંયા જમતા હતા, એ મેં નજરે જોયેલું છે.